જય સ્વામિનારાયણ. નવજીવન અને નવો રાહ. માછલીઓને સજીવન કરી. છપૈયામાં એક દિવસ બપોરના સમયે ઘનશ્યામે વેણીરામ, પ્રાગ અને માધવને કહ્યું, આજે બફારો બહુ છે, માટે ચાલો મીન સરોવરમાં નાહવા જઈએ. નાહવાની વાત થઈ એટલે મિત્રો તૈયાર. ચારેય લંગોટિયા મિત્રો મીન સરોવરે જઈ પહોંચ્યા. ત્યાં તેમણે બે ઢીમરને માછલા પકડતા જોયા. મરેલા માછલા ભરેલા બે ટોપલા જોઈ બાલમિત્રોને તો કંપારી છૂટી ગઈ. માછીમારો જાળ બિછાવીને નિર્દોષ માછલાઓને લલચાવીને પોતાની જાળમાં ફસાવી રહ્યા હતા. એક કાળો અને કદાવર માછીમાર ઊભો ઊભો માછલીઓ પકડે અને ટોપલા ભરે. ઘનશ્યામની નજર માછલાના ઢગલા પર પડી. આટલી બધી મરેલી માછલીઓ જોઈને તેમને તો દયા આવી ગઈ. દયાળુ ઘનશ્યામે ટોપલા પાસે આવી મરેલા માછલા ઉપર કૃપાદ્રષ્ટિ વડે સંજીવની છાંટી. આથી માછલાઓ સજીવન થઈ ટોપલામાંથી ઉછળી ઉછળીને ટપોટપ પાણીમાં પડવા લાગ્યા. વેણીરામ ને માધવ તો તાલી પાડી પાડીને પોતાનો હર્ષ વ્યક્ત કરી નવાઈ પામીને ઉછળતા માછલાઓને જોઈ રહ્યા. માછીમારોનું ધ્યાન જતાં એ તો ઉકળી ઉઠ્યા ને ઘનશ્યામને કહેવા લાગ્યા, અલ્યા, તું શું કામ અમારા ગરીબની મહેનત પર પાણી ફેરવી અમારા પેટ પર પાટું મારે છે? અમે તારું શું બગાડ્યું છે? આ સાંભળી ઘનશ્યામે કહ્યું, આ નિર્દોષ માછલાઓએ ભાઈ તમારું શું બગાડ્યું છે? તમારા જીવન માટે એમનું જીવન હણવાનો તમને શું અધિકાર છે? જીવડા મારીને પેટ ભરવાવાળાને જમપુરીમાં કેવી સજા થાય છે તેની તમને કોઈને કંઈ ખબર છે? ઘનશ્યામ, તું જમપુરીની ખોટી બનાવટી વાતો વચ્ચે લાવીને અમને ઉલ્લુ ન બનાવ. અમારા માછલાને શું કામ તે પાણીમાં નાખી દીધા એ કહેને. ઘનશ્યામ સામે ડોળા કાઢતા ઢીમરે કહ્યું, એમ તમારે જમપુરીના મારનો અનુભવ કરવો છે તો લ્યો જુઓ. કહેતા જ ઘનશ્યામે ચપટી વગાડીને બંનેને જમપુરીમાં થતી મારકૂટનું ભયંકર દ્રશ્ય દેખાડ્યું. ત્યાં તો એ બે ઢીમરના બરડા ઉપર જમના એક બે કરડા એવા કોરડાઓ વીંઝાણા, એથી એમની રાડ ફાટી ગઈ. એ સુધીમાં તો ત્યાં આવ્યા પણ શરીર કંપવા લાગ્યા. ધ્રુજતા ધ્રુજતા એ કહેવા લાગ્યા, હે ભાઈ ઘનશ્યામ, અમને માફ કરો, હવે અમે આવું કામ કદી નહીં કરીએ. માફી માગી રહેલા ઢીમરોને ઘનશ્યામજીએ કહ્યું, આમ હિંસા કરીને પેટ ભરશો નહીં, પણ કાંઈક બીજો ધંધો મજૂરી કરીને કમાઈને ખાજો. જો ફરીથી આવી હિંસા કરશો તો યમપુરીમાં જમના હાથનો માર ખાઈને મરી જશો. આમ ઘનશ્યામ મહારાજે માછલાઓને નવજીવન આપ્યું અને માછીમારોને જીવનનો નવો રાહ બતાવ્યો.